ઓય, આને જોયા કરો.
હા, હું
આને જોવાથી તમે મારા વશમાં થઈ જાહો.
એમ?
અને જેમ હું કહીને એમ જ તમે કરશો.
क्या बात कर रहे हैं?
એમ?
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
હવે તમે જેમ કહો ને એમ જ હું કરીશ.
જામ ચા બનાય.
બનાવું છું. આજ તો બધાને ઘેર ઊંધિયું જ હશે કા?
બધે ઊંધિયું જ હોય, સીધ્યું કે છે.
प्यारी समझ गई।
ઓય, ક્યાં ગઈ?
શું છે?
પોતું લાવી દે. એ જત પાણી ગ્લાસ ભરી.
ખબર નથી ઘરના બોસ કોણ છે ઈ?
मैं ही है बॉस, पुष्पा the boss. Pushpa है तो धंधा है, दुनिया में चाहे कहीं भी रहूं, मैं झुकेगा नहीं साला।
લે, હું છું તને પાછી કામ ઉદાસ બેઠી?
કાલ હું પાર્ટીમાં ગઈ હતી ને ત્યાં મને બધાએ પૂછ્યું તમને રાસ લેતા આવડે છે?
આ એમાં શું થઈ ગયું? બધાને કહી દેવાય ને, હારું લેતા આવડે.
પણ મેં રમી લીધા પછી પૂછ્યું.
ઠીક.
એ મારે નવો ફોન લેવો છે હમણાં, કયો નવો લોન્ચ થયો છે, કયો ને મને.
iPhone 16 Pro Max.
ઈ તમે મને નહીં લઈ દે હગો, હવે લઈ દે હગો એવો કયો ને.
Nokia 3310. ઈ ઓલી સાપ વાળી ગેમ આવે.
એ આમ ગોદડામાંથી બહાર નીકળો અને નાવા જાવ, અઠવાડિયું થયા નાયા નથી.
ગોદડાને કે છે રાણી ટાઢ ના રે, તાના પછી બુલકી થઈ જાય રે, નાવાનું રેવા દો રાણી ટાઢનું રે, બાલુડાનો જીવ ગળે આવે રે, ગોદડાને કે રાણી.
ઘરમાં અડદિયાની સુગંધ. અપુ ક્યાં ગયા? અહીં તો, અહીં તો.
હું રેડું પાડો છો પણ?
હું રાયડું પાડવાની શું કરે? આ ઘરમાં તું બેઠી બેઠી નકરા ખર્ચા જ કર્યા કરશો.
ક્યાં મેં ખર્ચા કર્યા?
તો ખર્ચાની ક્યાં કરે છે હવે? આ હું તને ખબર છે કેવી મંદી છે, માણ માણ ઘરમાં રૂપિયા આવતા હોય, માણ માણ ઘર હાલતો હોય, એમાં તને બીજું કઈ ખૂટતું નથી. હા, નવરા બેઠા બેઠા ખર્ચા જ કર્યા કરવાના.
એ પણ સાંભળો તો કરો, મેં ક્યાં ખર્ચા કર્યા?
હું તારું સાંભળું, તને ખબર છે આ માણ માણ ભાડા નીકળે, માણ માણ રૂમ હાલે, ખર્ચા નીકળે, લાઇટ બિલ ના ક્યાંથી મારે એડજસ્ટ કરવું? અને તને નવરા બેઠા બેઠા નકરા ખર્ચા જ કરવાના શું છે? આ અડદિયા જ બનાવી રાખે ઘરે.
ક્યાં મેં અડદિયા નથી બનાવ્યા?
હું નથી બનાવવાની ક્યાં કરે? સુગંધ તો આવે છે અડદિયાની ઘરમાં.
અરે એ તો મેં અડદિયાનો સુગંધ આવે ને એવી અગરબત્તી કરી છે.
હું વાત કરશો?
હા, એટલે શેરી વાળાને એમ થાય ને કે આવી મંદીમાં આ અડદિયા બનાવીને ખાય છે, આપડો વટ પડે ને શેરીમાં.
બાપુ તને ખબર છે કે આ ભેળસેળની દુનિયામાં એક જ લોકો એવા છે કે જે આપણને શુદ્ધ વસ્તુ આપે છે.
ઈ કોણ?
આ વીજળી વિભાગ વાળા.
લે, એ કઈ રીતે?
શું કઈ રીતે વિશ્વાસ ન આવતો તો ઘરના ગમે એ પ્લગમાં આંગળી નાખી જોઈ લે,
अबे साले।
એક કે ઝટકે પૂરું નાખી ચાલ.
એ વાલું, તમે પુષ્પા ટુ જોયું? પુષ્પા ટુ જોયું?
હા જોયું, પણ આપણે હારે જ તો ગયા તા જોવા.
કેવી ને ઘરવાળીને સોનાની પાયલ લઈ દીધી. જોયું જોયું, કેવી લઈ દીધી?
અપુ હમણાં જાવ, બહાર જાવ, આવો હમણાં.
એ ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી. તમે પુષ્પા ટુ જોયું?
હા જોયું ને, આપણે હારે તો ગયા તા.
તો પુષ્પા કેવો એને ઘરવાળીને બધી હારે લઈ જાય પાર્ટીમાં. જોયું જોયું? ઓય, બાજુ વાળીને કહી દેજો કે રોજ મારે હારે બાંધે છે.
અરે વાલી, જો તમે બાયું બાયું બાંધો ને એમાં તમે વચ્ચે પુરુષ બોલે સારું ન લાગે, તમે સમજી લેવાનું તમારે.
તમે પુષ્પા ટુ જોયું? કેવી એની ઘરવાળી હારું તો સીએમ બદલી નાખે છે, તમે તો બાજુ વાળીને કઈ કહેતા નથી.
ઓય હા ભાઈ, આપણા ખાનદાનમાં હજી સુધી કોઈ ડ્રેસ પહેર્યો નથી ને તારે પહેરવાનું થતો નથી. સરખું સમજી લેજે. આ
મને જોવા આવ્યા ને તે આખું ખાનદાન જ આવ્યું હતું, ત્યારે મેં ડ્રેસ જ પહેર્યો હતો. કઈ ના પાડ દેવાય ને. એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ 1 કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
1 કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં તો.
1 કરોડમાં તારા જેવી હત્તર આવી જાય. ધમકાવીને આવા સવાલ પૂછો.
અય, હમણાં 31 આવી જાય, તમે કઈ જવાનું વિચાર્યું કે?
હા, વિચાર્યું ભાઈ.
ક્યાં?
ગોવા.
ગોવા જવાનું છે?
હા, ગોવા.
શેમાં જવાનું?
હું શેમાં જવાનું? ફ્લાઇટમાં જવાનું હોય.
તો એ રંગોલી ઉપર છે કે વરાછાથી?
એ પણ માણા ફ્લાઇટ એરપોર્ટ થી ઉપડે, અહીંયાથી ન ઉપડે, અહીંયાથી ઈકો ઉપડે, એમાં જવાનું ફ્લાઇટ લેમાં.
આપણે હવે હાલો ગોવા જવું છે, તમારે ખરીદી નહીં કરવી પડે?
એ બધું ન્યા જઈને, અહીંયા કઈ નહીં.
તો બસ ત્યાંથી જેની ફેમસ વસ્તુ છે ને એ આપણે લાવવી છે.
હા, ન્યા કાજુ વખણાય.
આપણે 2.5 કિલો લાવવા છે.
અરે 3.5 કિલો લઈ લેજો તારે.
ને આપણે ક્યાં રહેવાનું?
ત્યાં આપણે 7 સ્ટાર હોટલમાં રહેવાનું છે. મેં બધું બુકિંગ કરી નાખ્યું છે. 7 સ્ટાર હોટલમાં 7મા માળે, બરાબર? ત્યાં જઈ તું બારી ખોલ ને એટલે સીધું સામે બીચ, સીધો તારે ઠેકડો મારવો હોય ને તો મારી દેવાનો.
ક્યાં, બીચમાં?
હા, બીચમાં મને બહુ ગમશે.
તો ચાલો હું પેકિંગ કરી લઉં. જવાનું છે?
શેનું?
ગોવા જવાનું હમણાં તમે કીધું જ ખરા.
કોણે કીધું?
હમણાં તમે કીધું જ ખરા બુકિંગ કરાવી દીધું છે.
અરે ભાઈ, તે કીધું વિચારવાનું એટલે મેં ખાલી વિચાર્યું. અત્યારે ગોવા જવાતા છે? બહુ ઠંડી છે, શિયાળો છે. જાઓ, બીજું કાંઈ નહીં, ખીચડી બનાવો. ગોવા જવું 31 અમે.
Pushpa Pushpa Pushpa.
વાલી, આપણે કાલે પુષ્પા જોવા ગયા હતા, કેવું લાગ્યું બાકી?
પુષ્પા તો સારું હતું, પણ મારા બેટા ઉલ્લો બનાવે.
કેમ?
એમાં પુષ્પા 2 લખેલું હતું, તો પુષ્પા 2 નો અવાજ આવી, બીજો તો ક્યાંય દેખાણો જ નહીં.
એ ભગવાન. એ આપો, મેં તને 5000 આપ્યા હતા ને સાચો લાય તો મારે જોઈએ છે ત્યારે.
એ તો વપરાઈ ગયા.
વપરાઈ ગયા એટલે એમ કેમ વપરાઈ ગયા? એટલે જ હું તને હાચવા નથી આપતો. આ તે મને કીધું તું ને કે હું હાચવે વાપરીને, એટલે તને હાચવા આપ્યા હતા.
ભાઈ આપી દઈ હું તમારા 5000 રૂપિયા.
ક્યાંથી તું આપી દે 5000 રૂપિયા હવે?
ડાયમંડ નો પગાર 3000 રૂપિયા આવવાનો છે અને મારા ભાઈને 6000 રૂપિયા મેં આપ્યા હતા, એ બધા તમને આપી દે. 6000 ને 3000 કેટલા થાય?
9000,
તમારે મારા પાસે કેટલા લેવાના?
5000,
તો 9000 માં 5000 જાય તો કેટલા વધે?
4000.
એ ક્યારે આપશો તમે મને પાછા 4000 રૂપિયા?
હું આપી દઈ તું.
નહીં, મારે કાલ હાઈન થાય ને તો 4000 રૂપિયા જોઈ.
એ ક્યાં જ મને આપ્યા?
એ લાવ, તમને કઈ ખબર છે?
નહીં કા?
અરે અમાર છેલ્લા કામે એક બચ્ચાનો જન્મ થયો અને જન્મતાની સાથે જ 20 કિલો વજન.
હું વાત કરશો? નો હોય.
અરે હા, 2 કલાકમાં તેના પગ ઉપર ઊભું રહી ગયું.
હું વાત કરશો?
જો, અને 20 દિવસ પછી તો 40 કિલો વજન.
નો હોય એલી, તો તમારે જોવા આવવું પડશે. શેનું બસું છે આ?
અમાર ભેંસની કાબરીનું.
એ તમારે હારું કેટલી રોટલી બનાવું?
બનાય ને, તને રોટલી બનાવી.
ત્રણ રોટલી ખૂટી જાય ને વચ્ચે નહીં ને પાછી.
કેવડી મોટી બનાવવાની છે વરિયા? એક કામ કર, બે જ બનાવી દો.
બે બનાવું? જોઈ જો, ખૂટી જાય ને વચ્ચે નહીં ને પાછી, મજા નહીં આવે નહીતર.
શું કરવાની થઈ છે? વચ્ચે જ ખોટો ડખો થાય. કાંઈ નહીં, તો કામ કર, એક જ બનાય.
એક રોટલી? હવે એક રોટલી હારું થી કોણ લોટ બાંધે? ખાઈ લેજો સાના માના ખીચડી.
मैं पागल नहीं हूँ।
અય, આમાં જોવો ની, મિતુન લેસન આવ્યું છે, મને નથી આવડતું ને એને નથી આવડતું, તમને આવડશે?
પૂછ ને, હું છે?
આમાંથી જન્મ પછી કેટલા દિવસે આંખો ખુલી જાય છે? ચકલી.
ચકલી 4 દિવસ.
બિલાડી.
બિલાડીને 6 દિવસ.
બકરી.
બકરીને 2 દિવસ.
ગાય.
ગાયને તરત ખુલી જાય.
પુરુષ.
લગન પછી.
લગ્ન.
મારે કામ છે, હમણાં આવ્યો.